તાપી જિલ્લાના નિઝર પોલીસ મથકમાં નિઝર મામલતદાર દ્વારા ફરિયાદ નોંધવામાં આવી. નિઝર મામલતદાર તેજલ પટેલ દ્વારા ઠગાઈની ફરિયાદ દાખલ કરવામાં આવી. નિઝર એપીએમસીના ચેરમેન યોગેશ રાજપૂતની પત્ની જ્યોતિ રાજપૂત વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો. પેઢી નામમાં ખોટા પુરાવા ઊભા કરી જમીનમાં નામ દાખલ કરવામાં આવ્યું. નિઝરના દેવાળા ગામ ખાતે આવેલ જમીનમાં પેઢીનામામાં ખોટા પુરાવા ઊભા કરી પોતાનું નામ દાખલ કરી ઠગાઈ કર્યા અંગેનો ગુનો નિઝર પોલીસ મથકે દાખલ થયો. Reporter Hardik Joshi, twenty four news Gujarat, Nizar.
જી. તાપી જિલ્લાના નિઝર પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, ગઈ અઠ્યાવીસ ઓગસ્ટના રોજ એક અ, ગુનો નોંધવામાં આવેલો છે, જેમાં અ, ભૂતકાળમાં ખોટા પુરાવા ઊભા કરી અને અ, છેતરપિંડી અંગેનો એક ગુનો નોંધાયેલો છે, જેમાં ફરિયાદી તરીકે મામલતદાર શ્રી નિઝરનાઓ છે અને તેઓ દેવાળા ગામના જ્યોતિબેન યોગેશભાઈ રાજપૂત નાઓ વિરુદ્ધ પેઢીનામુંમાં ખોટું નામ દર્શાવી, ખોટા પુરાવા ઊભા કરી અને અન્યની જમીનમાં કાયદેસરના વારસદાર હોવાનું ખોટું નામ ધારણ કરી ઠગાઈ કરી ગુનો આચરેલ છે અને જેની કાયદેસરની ફરિયાદ નોંધી અને હાલ નિઝર પીઆઈ દ્વારા વધુ તપાસ ચાલુ છે.